ગુજરાતના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવેલું સોખડાનું સ્વામિનારાયણ મંદિર ભક્તિ, શ્રદ્ધા અને શાંતિનું પ્રતીક છે. આ ગામ હરિયાળીથી ઘેરાયેલું છે અને અહીંનું વાતાવરણ ભક્તિ માટે યોગ્ય છે. સોખડા સુધી રોડ દ્વારા સરળ રીતે પહોંચી શકાય છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન નથી, પરંતુ ગામના લોકોના આત્મિક જીવનનો અવિભાજ્ય ભાગ છે. અહીં આવનાર દરેકને એક અદ્ભુત શાંતિનો અનુભવ થાય છે, જાણે ભગવાન સ્વામિનારાયણ પોતે હાજર હોય. સોખડાનું સ્વામિનારાયણ મંદિર લગભગ સદી જૂનું છે. ભગવાન સ્વામિનારાયણ પોતાની યાત્રાઓ દરમિયાન અહીંના ભક્તોને ધર્મ, સેવા અને પ્રેમનો સંદેશ આપ્યો હતો. ત્યારબાદ તેમના આશીર્વાદથી આ મંદિરની સ્થાપના થઈ. આ મંદિર વર્તમાન સ્વામિનારાયણ સંપ્રદાયનો મહત્વનો કેન્દ્ર છે. અહીં નિયમિત સત્સંગ, આરતી, ભજન અને કીર્તનના કાર્યક્રમો યોજાય છે. મંદિર પરંપરાગત ભારતીય સ્થાપત્ય પર આધારિત છે. સફેદ પથ્થર અને સૂક્ષ્મ નકશીકામથી બનેલું આ મંદિર સૌંદર્ય અને શાંતિનું અનોખું સંમિશ્રણ છે. દરેક સ્તંભ અને દિવાલ પર સુંદર શિલ્પકામ જોવા મળે છે. મંદિરની ગુંબજ પરના સ્વર્ણ કલશ અને ઝરણારૂપ આકારો તેની શોભા વધારે છે. મંદિરના ગર્ભગૃહમાં સ્થાપિત ભગવાન સ્વામિનારાયણની પ્રતિમા અત્યંત મનોહર છે. ભક્તો રોજ સવાર સાંજ આરતી અને પૂજન કરે છે. અહીં શ્રી રાધાકૃષ્ણ, ગણપતિજી અને હનુમાનજીની મૂર્તિઓ પણ સ્થાપિત છે. કહેવામાં આવે છે કે સ્વામિનારાયણ ભગવાન અહીં રોકાયા હતા અને અહીંના ગામજનોને ધર્મ, સત્ય અને અહિંસાનો ઉપદેશ આપ્યો હતો. સ્થાનિક લોકકથાઓ મુજબ એક વખત ગામમાં દુષ્કાળ આવ્યો હતો, પરંતુ ભક્તિપૂર્વક પ્રાર્થના બાદ વરસાદ થયો. તેથી આ મંદિરને કૃપાદાન સ્થળ પણ કહેવામાં આવે છે. આ મંદિરનું પરિસર ધ્યાન, પ્રાર્થના અને આંતરિક શાંતિ માટે અતિ ઉત્તમ છે. ભક્તો અહીં ધ્યાનમાં તન્મય થઈ ભગવાન સાથેની એકતા અનુભવે છે. અહીં જન્માષ્ટમી, અન્નકૂટ, કાર્તિક પૂનમ અને સ્વામિનારાયણ જયંતિ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. શિયાળાના દિવસોમાં સવારે સાત થી બપોરે બાર અને સાંજે ચાર થી આઠ સુધી દર્શન માટેનો શ્રેષ્ઠ સમય ગણાય છે. મંદિર માત્ર ભક્તિનું કેન્દ્ર નથી, પણ ગામના લોકો માટે એકતા અને પ્રેમનું પ્રતીક છે. અહીં વિવિધ સેવા કાર્યો જેમ કે આરોગ્ય શિબિર, વિદ્યાર્થી સહાયતા અને અન્ન ક્ષેત્ર સેવા પણ યોજાય છે. મંદિરના નિયમોનું પાલન કરો, શુદ્ધ વસ્ત્રો પહેરો અને શાંતિપૂર્ણ વર્તન રાખો. મંદિરની આજુબાજુ હરિયાળી, વૃક્ષો અને કુદરતી શાંતિનો માહોલ છે, જે મનને પ્રસન્ન કરે છે. ભક્તો કહે છે કે અહીં પ્રાર્થના કર્યા પછી તેમના જીવનમાં અચાનક શાંતિ અને સફળતા આવે છે. મંદિરનું સંચાલન સ્થાનિક ટ્રસ્ટ દ્વારા થાય છે, જે નિયમિત સેવા કાર્યો કરે છે.
મંદિર ગામના આર્થિક વિકાસમાં પણ મહત્વનું યોગદાન આપે છે. મેળા અને ઉત્સવો દરમિયાન વેપાર અને પ્રવાસન પણ વધે છે. સોખડાનું સ્વામિનારાયણ મંદિર માત્ર એક પૂજા સ્થાન નથી, પણ આત્મિક શાંતિ અને ભક્તિનો સ્ત્રોત છે. અહીં પરંપરા, સૌંદર્ય અને આધ્યાત્મિક શક્તિ ભક્તોને જીવનના સાચા અર્થ તરફ દોરી જાય છે. મંદિરની બહાર બેસવાની વ્યવસ્થા, બગીચા અને નાના ભૂલકાઓ માટે વ્યવસ્થાઓ કરેલી છે. આવી નવી ઇન્ફોર્મેશન વાળા વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.